બનાસકાંઠા જિલ્લાના ભાભર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં મિશન વસ્ત્રમ પ્રોજેક્ટનો શુભારંભ બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ શાખા જિલ્લા પંચાયત બનાસકાંઠા મહિલા કલા નિધિ ટ્રસ્ટ અને એફએમ રેડિયો પાલનપુરના સંયુક્ત ઉપક્રમે દાતા પરીખ ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી અંબાજીથી નળાબેટ એક જ સમય એક સાથે સો દિવસ મિશન વસ્ત્રમ પ્રોજેક્ટ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે જિલ્લા ક્ષય અધિકારી નયન મકવાણાના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો આ કાર્યક્રમનો ધ્યેય બનાસકાંઠા જિલ્લામાં બાળ મૃત્યુદરમાં ઘટાડો કરવો અને બાળકને ઠંડુ પડતું અટકાવવું બાળકમાં ચેપનું પ્રમાણ ઘટાડવું અને ઓછા વજનવાળા બાળકોને તત્કાલીન કવર કરવા તેવા હેતુથી મિશન વસ્ત્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર નયન મકવાણાના સ્થાને યોજાયો અને બાબર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અધિકક્ષ મેડિકલ ઓફિસર બાબર તાલુકાના આરોગ્ય વિભાગના તેમજ તમામ પીએસસીના મેડિકલ ઓફિસરો અને આરોગ્ય કર્મચારીઓ હાજર રહ્યા હતા બાબર સબ ડિલિવરી થયેલ અંબાજીની ચૂંટણી બેબી કીટ આપવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન માનવતા ગ્રુપ બાબર દ્વારા કરવામાં આવ્યું હતું માનવતા ગ્રુપ બાબર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બાબર ખાતે બે વર્ષથી મિશન વસ્ત્રમ ચલાવી રહ્યું છે અહેવાલ ઠક્કર કર